કચરો થોડોક સાફ કરી નાખીને પમડી હતા અહીંયા નાખું એટલે બધું જે છે અત્યારે દાદરા બનાવે છે, તો આપણે એને થોડીક મદદ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો આપણે થઈ ગયા છીએ તૈયાર અને જવા નીકળી ગયા છીએ કામે બામે. તો અત્યારે રવી છીએ ધીમે ધીમે. હારી ખબર પોરમાં વરસાદ પડ્યો હતો એટલે કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું અત્યારે. જો જય લગધણી. જો દોસ્તો, અત્યારે હાલો જાઉં છું ધીમે ધીમે અને પાછળ અપડેટ કીધી કીધી બધે અહીંયા વરસાદના પડી ગયા છે અને અત્યારે આવીને અત્યારે આવી ગઈ છે સુરતની બસો. અત્યારે પોરમાં આજે વહેલા આવી ગયું ને કે બધા નવ નવ વાગે આવે. હું રોડ સારા થઈ ગયા ને એટલે બધું બસો વહેલા આવી જાય છે, નકર વહેલા આવે નહીં. જો રાધે કૃષ્ણ આવી ગઈ છે બસ સુરતથી, કોક આવ્યું હોય છે ગામમાં કે જો જાય કેમ પણ. તો હવે આપણે ધીમે ધીમે આયલા જવી રોડે અને પછી નાખી વહી જઈશું કારખાને. જો દોસ્તો, આપણે હરણાલી સોફટી આવી ગઈ હતી. હવે અત્યારે તો નવી હતા આવી ગઈ છે હરણ. તો હવે તો કાઢે છે ભૂરો. એ ભૂરા, નવી આવી ગઈ ને પણ કાઢે છે નવી. અને તો આપણે નવી ફીટ કરી આપણે નથી, આપણે આ જીતુભાઈની છે. તો આ કાઢે તમને દેખાડે નવી કાઢે એટલે. અને આ નંગને કાઢવો કોને જોઈ, આને નો આપે તકલીફ જીતુભાઈ. હારા મારો. એ હાચી વાત હો. પૂરો બર કરો તો જો જો મિત્રો, તો અહીં હરણ આવી ગયા આપણે. જો છે નવી નવી આવી ગઈ છે તો પૂરો કાઢે છે. તો એમ ફર્સ્ટ ક્લાસ નવી નવી હો જીતુભાઈ, નવી નવી હરણ આવી જશે. ત્યાં જો મહિનાની મહિનાની સારું કા કાઢે નવી નવી. ભૂરા કાઢ તો ખરા હે ભૂરા. તો જો દોસ્તો, નવી નવી થઈ ગઈ ને નાખવા માંડ્યો અને આ લક્ષણ ખોટું છે મહિનાની.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શીખાવી શીખે છે, આવડી ગયું તને? એ કે મુંજાઈ ગયો છે માણા. કેમ લાગે રીતુભાઈ, જગાભાઈ શીખી જશે? હે એવું છે, એમ કે એની ઉપર ડિપેન્ડ કરે. લાગતું નથી શીખે એમ. કેમ લાગે? હેલો મિત્રો, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. પહોંચી ગયા એટલે વાગ્યા છે ત્યાં સાડા બાર. એટલે પહેલાં તો ભૂખ લાગે, એટલે ભૂખ તો લાગે એટલે ખાઈ લેવું પડશે પહેલાં તો. ખાધી પહેલાં તો આ વિજ્ઞાન કરે છે. અહીંયા જો, અહીંયા તો કેટલું કાઢ નાખ્યું જો, સાંભળે આ બધી. હે એ આવું કરવાનું છે બધું અહીંયા નહીં તો રિહાઈ ગઈ છે અત્યારે.
નહીં કે નહીં કરું કે કાકા.
જો રિહાઈ ગઈ ને હેલો મિત્રો, તો જો અત્યારે તો આપણે વાગી ગયા છે, જો તમે તમને દેખાય તો સાડા ત્રણ વાગી ગયા છે. તે એમાં એવું છે કે આજે હતું બપોર પછી રજા, આપણે એમાં આખી લાઇટ વહી ગઈ છે એટલે જનરેટર ચાલુ હતું, પણ બપોર લગન બપોર પછી રાખી રજા. તો આપણે અત્યારે તો સુતા હતા ત્રણ સાડા ત્રણ વાગે ગયા અને તો ફેર બે થઈ ગયો છે ને અહીંયા આપણે નાસ્તો આવી ગયો છે. જો આમ પપ્પા નાસ્તો કરવા બેસી ગયા છે, દીદુ બેસી ગઈ છે, બાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. દીદુ આજે એકલી છે. અમે એમ છે આજમાં ભાઈ ભાભી બે ગયા છે દવાખાને પાછા ટીંબી. તો અત્યારે તો જો પાવપટ્ટી ખવડાવે છે આપણે મારા બા અત્યારે દીદુને કેમ અને એ બગા ખાઈ, જો બગા ખાશો ને ભૂખ નથી લાગી ને તને? એ બગા ખાય છે. તો ચાલો આપણો નાસ્તો અહીંયા પડ્યો છે. જો આપણે ગાંઠિયા છે, તીખા ગાંઠિયા, તો તીખા ગાંઠિયા ખાવાના છે આપણે. તો ખાઈ લેવી, ગાય ગા નાસ્તો કરી લેવી. ભૂખ લાગી થોડી ગમતી, બહુ જાજી લાગી નથી ને ફોનમાં ચાર્જિંગ ઓછું છે, તો ચાર્જિંગમાં ફોન મૂકી દો એટલે આપણે હાજર લગન હાલે. મંદિર આવ્યા છે, મંદિર આવ્યા તો તમને બતાડો આજે મુપ્પા સાફ કરે છે. તો આજે બધું કચરો થોડોક સાફ કરી નાખીને પમડી આવે છે બીજ, એટલે થોડોક બધું સાફ કરે છે. મપ્પા એકલા દીદુ બેઠી બેઠી અહીં જોવે છે. જો કેમ જોવે છે દીદુ, તો બેઠી બેઠી જોશો નહીં ને? બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ હો. તો ઊભી થઈ આટો ને કચરો સાફ થાય છે. તો આપણે થોડી લાગે મદદ કરશું તો કાંઈક કામ નહીં, બાકી તો થોડોક આટો મારશું ગામમાં. વાહ વાહ. અને આ જમવાનું તો લગાવી દીધું છે આપણે. જો જમવાનું આવી ગયું છે, પણ લાઇટ અહીંયા આવી છે કાંઈક નથી, બહુ ખ્યાલ નથી મને. વાયર ફીટ છે પણ લાઇટ નથી આવતી એવું કહે છે. તો અત્યારે તો ચાલો હવે અહીંયા આપણે કામ. મિત્રો, તો જો અત્યારે તો અહીંયા આપણે થઈ ગયું છે બધું સાફ અને પાણી સાથે અહીંયા નાખવું એટલે બધું જે સિમેન્ટ બીમેન્ટ બધું સાફ થઈ જાય. એ સાટું જો અહીંયા મપ્પા પાણી પાવે ને એટલે વૈનાન કરે છે બેઠી બેઠી. અને જો અત્યારે તો અહીંયા આપણે જીતુભાઈ અત્યારે દાદરા બનાવે છે, તો આપણે એને થોડીક મદદ કરાવીશું. કેમ જીતુભાઈ? તો ચાલો અત્યારે આવી ગયા છે અહીંયા નાળે બેવાના. શું શું ફરી કરે બેઠો બેઠો અહીંયા જીતુભાઈ કાંઈક પૈસા. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે એવું છે મારે રૂમે ઉપર અને અત્યારે તો જમી લીધું છે ને આઠ વાગી ગયા છે. તો એ જે અત્યારે તો દિવસ છે, હું દિવસ જો તો એ જે દિવસ છે આપણે તો કેમ દેખાય કેવું મસ્ત લાઈટ બાઈટ આમ ફોકલાઈટ મસ્ત લાગે છે હોલદાનું. તો અત્યારે આઠ વાગે તો એ દિવસ છે, જે અંધારું થયું નથી એટલું બધું તો એ થઈ જાય. અત્યારે તો નાસ્તો બાસ્તો નાસ્તો હું
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
અત્યારે જમી લીધું છે મસ્ત રીતે, મજા આવી ગઈ જમવામાં મસ્ત. ખબર હોય તમને ભાખરી દૂધ અને શાક હોય, બીજું તો કાંઈ આપણે રાખતા નથી જમવામાં અત્યારે તો. તો સારો દોસ્તો, આ એક આપણો વિડીયો કરી નાખી પૂરો. તો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય હિન્દ. અને મારા નાના નાના બ્લોગ આવશે કારણ કે બહુ આગળ જતો નથી.